તો પહેલા આપણે અહીંથી શરૂઆત કરીએ વ્હાઇટ તાલપત્રીથી, જે આપણે વાં મેં તમને બોર્ડ બતાવ્યું સાઠ રૂપિયા કિલો, ઓનલી ફોર સાઠ રૂપિયા કિલો. આ વ્હાઇટ કલરની તાલપત્રી તમે જોઈ રહ્યા છો, ક્યાં મળશે તો કે હક ટ્રેડરમાં. અને હા, ફરીથી તમને કહી દઉં, સો કિલોથી ઉપરનો ઓર્ડર હશે તો ગુજરાતભરમાં ડિલિવરી તમને મળી રહેશે. ચોમાસું આવી રહ્યું છે મિત્રો, તો ખાસ કરીને તાલપત્રીની એની રિક્વાયરમેન્ટ પડતી હોય, ખાસ કરીને મોટા મોટા કારખાના, મોટા મોટા વેહિકલ એટલે કે ગુડ્સ કેરિયરના વાહનો હોય, જેમ કે ખટારા છે અને ઘણા બધા એવા પ્લેસીસ હોય જ્યાં તાલપત્રીનો ખૂબ ખાસો ઉપયોગ થતો હોય, તો એના માટે થઈને આ વિડીયો લઈ આવ્યો છું. હવે ધમાકેદાર ઓફર એ છે, માત્ર ને માત્ર સાઠ રૂપિયા કિલોમાં તમને જોરદાર ધમાકા ઓફર સાથે હું આ વિડીયો લઈ આવ્યો છું કે સફેદ તાલપત્રી માત્ર ને માત્ર સાઠ રૂપિયા કિલોમાં મળી રહેશે. તો હું આજે આવી ગયો છું હક ટ્રેડર્સ. હવે હક ટ્રેડરનું તમને એડ્રેસ આપી દઉં પહેલાં કે હક ટ્રેડર્સ છે ને, તમે સોરઠિયાવાડી સર્કલથી જ્યારે બાપુનગર સર્કલ તરફ આવો ને ત્યારે જમણી બાજુ તમને બહુ મોટો ગેટ જોવા મળશે અને બહુ મોટું બોર્ડ મારેલું છે હક ટ્રેડર્સનું, રાજકોટમાં આવેલું છે. તો એના કોન્ટેક્ટ ડિટેલ દર વખતની જેમ વિડીયો અને ડિસ્ક્રિપ્શનમાં હું તમને આપી દઈશ. ચાલો વિડીયોની શરૂઆત કરીએ અને શોર્ટ માહિતી છે, શોર્ટ વિડીયો છે, પણ તમારા માટે ખાસ આ વિડીયો બનાવી રહ્યો છું કે જેને તાલપત્રીનો ઉપયોગ વધારે હોય. જો કેટલી બધી તાલપત્રીની વેરાયટી સ્ટોક અવેલેબલ છે તાલપત્રીની ખરીદી માટે. તમે અત્યારે જોઈ રહ્યા છો હાલમાં કેટલા બધા કસ્ટમર પણ આવેલા છે. હવે અલંગના ફુગાની જે તાલપત્રીની જે હેવી ડ્યુટી તાલપત્રીની આપણે વાત કરી છે ને, તો એમાં તમને છે ને રોલમાં બનાવેલો માલ મળશે, વચ્ચે ક્યાંય તમને ઠીકડા ઠીકડી નહીં આવે, જેથી કરીને તમને પૂરેપૂરું યુસેજ કરવાનું અને પૂરેપૂરી તમે એને સારી રીતે ઉપયોગ કરી શકો છો. એટલે ટોટલી વસ્તુ તમને છે ને રોલમાં બનાવેલો માલ મળશે હેવી ડ્યુટી અલંગના ફુગાના તાલપત્રીમાં. હવે મિત્રો તમે જોઈ રહ્યા છો એડીપી વર્જિન એટલે કે અઢીસો જીએસએમ વાળી તાલપત્રી જે હેવી ડ્યુટી માટે યુઝ થતું હોય, ખાસ કરીને ફેક્ટરીઓ ઢાંકવા માટે અને ગુડ્સ કેરિયરના વાહનો જે મોટા મોટા વાહનો હોય એમાં તાલપત્રી ઢાંકવા માટે જે યુઝ કરતા હોય ને એ આ તાલપત્રીનો યુસેજ કરતા હોય. એટલે કે મોટા મોટા ટ્રક છે, ખટારા છે, ખાસ કરીને ફેક્ટરીઓ માટે. જોઈ રહ્યા છો તમે આની ક્વોલિટી અને સાઇઝ કઈ રીતના તમને અહીંયા અવેલેબલ મળશે ને આ પણ તમને છે ને કિલોના ભાવે તમને મળી રહેશે. મિત્રો અત્યારે જે બ્લેક પ્લાસ્ટિક તમે જોઈ રહ્યા છો ને એ પણ તમને છે ને હાવ પાણીના ભાવે અહીંયા તમને મળી રહેશે. એ પણ કિલોના ભાવે, કિલોના પ્રમાણે તમને અહીંયા તમે ક્વોન્ટિટીમાં ખરીદી કરી શકો છો. જે તાલપત્રી તમને રેન્જ કે જે વેરાયટી તમને બતાડું છે ને એને અમેરિકન તાલપત્રી કહેવામાં આવે છે. એમાં બે કલર અત્યારે અવેલેબલ તમે જોઈ રહ્યા છો કે એક બ્લુ કલર છે અને એક રેડ કલર એટલે કે લાલ કલર જેવું દેખાય. આ તાલપત્રીની ખાસિયત એવી છે કે આ છે ને સોફ્ટ અને ચીગમ જેવી હોય છે. આને પણ તમે છે ને અહીંયા કિલોના ભાવે ખરીદી કરી શકો છો, જેટલી ક્વોન્ટિટી જોતી હોય એટલી. ફરીથી તમને કહી દઉં કે સો કિલોથી વધારે પણ ઓર્ડર હશે તો ગુજરાતભરમાં ડિલિવરી કરવામાં આપશે. તો ક્યાં? તો કે હક ટ્રેડર રાજકોટ. અત્યારે આ જે તાલપત્રી તમે જોઈ રહ્યા છો ને મિત્રો, અને ઇમ્પોર્ટેડ પ્લાસ્ટિક તાલપત્રી છે અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ પણ તમને અહીંયા છે ને કિલોના ભાવે મળી રહેશે.
અને પછી તમે જુઓ, બીજી એક વેરાયટી તમને બતાડું કે આ તાલપત્રી પ્રિન્ટેડ છે. આ રીતની પ્રિન્ટિંગ વર્ક સાથે તમને અહીંયા મળી રહેશે. અને પ્રિન્ટેડ તાલપત્રી જેટલી પણ તમે અત્યારે આ રેન્જ જોઈ રહ્યા છો, વેરાયટી જોઈ રહ્યા છો અને આ થપ્પો જોઈ રહ્યા છો ને, એ અલંગનો ફુગો એટલે કે અલંગનો ફુગાની તાલપત્રી અત્યારે તમે જોઈ રહ્યા છો ને, હેવી ડ્યુટીમાં હેવી ડ્યુટી તાલપત્રી છે આ. જેમ મેં પહેલા તમને કાળા કલરની તાલપત્રી હતી એડીબી વર્જિન બસો પચાસ જીએસએમ, એવી રીતે જ આ એકસો વીસ જીએસએમની તાલપત્રી છે પીળી પીળા કલરમાં. ઓલું મેં તમને બ્લેક કલરમાં બતાવ્યું હતું. બધાય તાલપત્રીની રેન્જ અહીંયા કિલોના ભાવે તમને મળી રહેશે. ખાસ કરીને તમને કહી દઉં ને મિત્રો કે સાઠ રૂપિયાના કિલોમાં તમને વ્હાઇટ કલરની તાલપત્રી અહીંયા મળી રહેશે. સોથી પણ વધારે કેજીની ખરીદી કરશો એટલે તમને ગુજરાતભરમાં ડિલિવરી મળી રહેશે. તો આ હતા બધા અલંગના તાલપત્રી, ફુગો તાલપત્રી, અમેરિકન તાલપત્રી, ઇમ્પોર્ટેડ તાલપત્રી, પ્લાસ્ટિક વેરાયટીમાં પ્રિન્ટેડ તાલપત્રી અને અલંગના ખાસ હેવી ડ્યુટીવાળા તાલપત્રી મેં તમને આ વિડીયોના માધ્યમથી બતાવ્યા. તો ફ્રેન્ડ્સ, હું તમને હવે અહીંની એડ્રેસ આપી દઉં. એડ્રેસની માહિતી એ છે કે સોરઠીવાડી સર્કલથી તમે જ્યારે બાપુનગર સર્કલ તરફ જતા હોય ને ત્યારે જમણી બાજુ બહુ મોટું ડેલો સહિત તમને જોવા મળશે, જોવા મળી જ જશે હક ટ્રેડર. હવે અહીંના કોન્ટેક્ટ ડિટેલ અને કોન્ટેક્ટ માહિતી તમને વિડીયો ડિસ્પ્લેમાં તો જોવા મળશે જ અને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં દર વખતેની જેમ હું આપી દઈશ.